કેમ આવે જીવ જોની અભાગ્યા જાગી, તને ઊંઘ કેમ આવે? એ ભજલે ભજલે, નકર હમણાં જંતર વગાડતો જાય, તારા ઘેહોડા ફૂંકાઈ જાય.
કેવડા ઓલું માં?
એ ડાળ તુરની.
હે?
તુરની ડાળ.
તુરની ડાળ. પવન હારો ઉડ્યો છે કાં આજ અટાણે જો. વાવલો વાવલો, તુરની ડાળ વાવલો.
ખેમરા,
હા.
કોઈ સડાવે તેલ, કોઈ સડાવે સિંદોર, પણ આ તારી લોડાને સડાવે લોય, એ તારી ખાંભી માથે ખેમરા. જેમ મળદ માણસ નારિયેળ પાણીમાં પસાડે અને નારિયેળ બે કાઈસલા થઈ જાય.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગથી. તો અત્યારે છે ઝીણો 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 ઠંડો પવન ઉડ્યો છે અને આ બાજુ હાલે છે આપણી પાછળ ભેંસ દોવાનું. તો હેની વાત કરવાની હે અચ્છા બા, ગીત ગાવાના હે, દુહા ગાવાના, શું કરવાનું છે?
કઈ હાલો.
એક દુહા બુહા ગાઈ નાખી હાલો ને. ઠંડીનું પ્રમાણે આજ થોડુંક વધારે રહે, કારણ કે ઉડી ગયો છે આજે ફૂલે ફૂલ જેવો પવન, મસ્ત મજાનો. અને પછી પી લઈએ ચા પાણી. તો હાલો બધું આપણું કામકાજ જોઈ લઈએ, દુહા બુહા કંઈક ગાઈ નાખીએ એટલે થઈ જાય આજના વ્લોગની મીઠી સવારની શરૂઆત. આમ તો સવારને એમ શાંત થઈ ગઈ અત્યારે. હાલો ભાઈ, જો ભેંસ દોવાની બાકી છે ને ચા પાણી પીવાનો ટાઈમ અટાણે આજ વહેલો કરી નાખ્યો હે. આજે ચા પાણી છે ને એ વહેલા પી લીધા. અને શું છે કે અટાણે નેવરા થઈ ગયા આજ વહેલા. અને આ બાજુ ભેંસ જો મારે માથા ઉલારે ને હાવ, પણ હે દઈ ગઈ હાવ. જો ને આખું હાવ ત્રાહી નજરે જોવે છે આ બાજુ ભેંસી.
પાસે નથી.
પાંચ નથી થયા આજે ને આજે અટાણે વહેલી નેવરી થઈ ગઈ ભેંસી પણ હાવ. તો અત્યારે શું છે કે ચા પાણી એવો થઈ ગયા તૈયાર અને પી લીધા. અને આ બે દિવસે આ વાડીએ પાછું નહોતું વાણું અને આજ પાછા આવ્યા છીએ કામાં. સારું ને?
સારું ભાઈ, બહુ સારું.
તો વાંધો નહીં. હું કે છે બાપા, બીડી ધુવાળા બુવાળા આમ તમે જમાવટ લાગે.
રાશી બાપા.
ભૂકો રહી ગયો હાથમાં, ખીલી રહી ગઈ રાય.
હા,
એ ગેબનો ગોલો વાગશે તેથી જંતર વગાડતો જાય.
લે
એટલે હું
એટલે બોલ
એમાં કઈ સમજાણું નહીં આપને.
પાછો ગા.
બોલો બોલો. હું હા
ભૂકો રહે હાથમાં, ખીલી રહે રાય, ગેબનો ગોલો વાગશે તેથી જંતર વગાડતો જાય છે.
ઠેક. જંતર જંતર એટલે વગાડવાનું આવે ને.
હા,
ઠેક, સારું. બીજું હું? હાલો ભેંસ દોવા કઈ વરગવાનું છે? થોડીક વાર છે કે?
હા,
હું વાવલું માં?
એ ડાળ તુરની.
હે?
તુરની ડાળ.
તુરની ડાળ. પવન હારો ઉડ્યો છે કાં આજ અટાણે જો. વાવલો વાવલો, તુરની ડાળ વાવલો. ચોખ્ખું થઈ ગયું બધું. વાહ ભાઈ વાહ.
પવન છે ને હારો ચોખ્ખી થઈ ગઈ. આની કો ઢોરાઈ જાય, આની કો ઢોળાય એમ હે. પાછી ભરવી, ભરી ગયો. જો
બનાવવાનું કાલ ચૂંટણી જાય આપણે
અડધી ધોરાઈ જઈશ થોડી થોડી.
ભલે ને ઢોળા છે.
હજી વાવલી નાખો, ખોબે ખોબે થઈ જાય ચોખ્ખી.
આમ આવે કાંઈ ન હોય.
થઈ ગયું ચોખ્ખું. શિયાળું ઉડ્યો તો આગળ ટાઈટ પડશે પાછી હિમાળા જેવી. નાખો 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 નાખો. થઈ ગયું, રેડી ગયો. હવે વાવલી નાખો માં, ઓલા કરી નાખો.
વાવલી નાખ્યું.
અરે તગાર ઓછું કરી નાખે લાગડી તમારે ઓલું બધું નીકળી જાય. આ લાકડા નાખ દે અહીંયા. હે તો હાલો, આજ શું ગાહું આપણે?
એમાં લોડનની વાત થોડી કરીએ.
હા,
કે કેવા દેશના પ્રેમી હતા. એ ધન્ય ધરા, ધન્ય ધરા સૌરાષ્ટ્ર ધરણી પુષ્પ ભમરા મકરંદ પિયે. આ ધન્ય ધરા સૌરાષ્ટ્ર ધરણી પુષ્પ ભમરણ મકરંદ પિયે.
ભાઈ ભાઈ. હા,
અમ દેશની આર્ય ધરણી અમર છે ઇતિહાસમાં. એ અમ દેશની આ રમણી અમર છે ઇતિહાસમાં. કેવા પ્રેમી હતા કે એને દેવ થઈ પૂજાય, કે ખાંભી ખોડી ખડબડે ને પાણા કરે પ્રીતાળ. એ જીવતા હસ્યું તો ભેટશું અરે નકર હો કાળા દેહ હાડ.
ભાઈ ભાઈ,
એવી ખાંભ્યું પૂજાય. એવો ખેમરો લોડરના આ મરણ પછીના દુઆ છે. ખેમરો મરાણો અને લોડણ દ્વારકાની યાત્રા કરીને પાછી આવી અને માણસો એને ખાંભી દેખાડી ત્યાં તારો કંથડો રાવલ નદીના તટમાં ભોમાં ભંડારાઈ ગયો છે અને ઓછીતા દુશ્મનો એની માથે વાર કરી અને મારી નાખ્યો છે. માટે હે લોડણ, બે આહુડા પાડી લે. પછી એ લોડણ આહુડા કેવા પાડે એ તમે જોજો. કે ઘોડા ભેગા માણસો હતા ને કીધું કે ઘોડારા જાવ ને ઘેર, અમે પગ પારા આવશું, મારે હવે રહેવું એક જ રાત.
ભાઈ હા,
એ તો ખાંભી માથે ખેમરા કે ખેમરા ખૂટલ દેશ અને મીઠા બોલે માનવી, પણ મને જાગી દે જવાબ, એ મને ખોટી કરમાં ખેમરા. કે રાવલમાં જાજા માખીઓને મછલા, પણ મારે કેમ રહેવું રાજ, રહેવું એક જ રાજ, કે તારી ખાંભી માથે ખેમરા.
હા.
કોઈ સડાવે તેલ, કોઈ સડાવે સિંદોર, પણ આ તારી લોડાને સડાવે લોય, એ તારી ખાંભી માથે ખેમરા. જેમ મળદ માણસ નારિયેળ પાણીમાં પસાડે અને નારિયેળ બે કાયસલા થઈ જાય, એમ લોડાને માથું પસાડીને માથાના બે કાયસલા કરી નાખ્યા, પ્રાણ કાઢી નાખ્યા. એનું નામ પ્રેમ કહેવાય, એનું નામ પૂંજાણો કહેવાય, એનું નામ અમીરાજ કહેવાય.
હા,
એવા આયુર અમારા પ્રેમી જોડલા થઈ ગયા.
એવું છે. ક્યાં ગામ? કેવું?
રાવલ. રાવલ.
એ ક્યાં આવ્યું?
રાવલ આવ્યું હલારમાં દ્વારકા જતા.
ઠેક, ન્યા ન્યા છે ને ખાંભી બધું.
હા, બધું છે.
હા, ઈ હાસુ.
અટાણે એના હોરાપુરા છે ઈ.
ખેમરા બાપા.
હા, રાવલિયાના હોરાપુરા છે.
ઠેક, એવું. ક્યાં લો ગાવી? હું ગીત, કયું ગીત હતું ગાવાલો? ઝડપ કરો.
એ કો રે હાથમાં
હા, એ તો ગાયું આપણે.
એમાં ક્યાં ગયું?
એ તો થઈ ગયું. ઓલું ઓલું કંઈક તમારે ગાતા હતા ઈ.
જીવ જોને ભાગ્યા જાગી કે ઊંઘ તને કેમ આવે? એ તારા બાર માથે બે ગયા વાગી, ઓ તારા બાર માથે બે ગયા વાગી, એ ઊંઘ તને કેમ આવે?
હા, પછી
જીવ જોને ભાગ્યા જાગી, તને ઊંઘ કેમ આવે? એ ભજલે ભજલે, નકર હમણાં જંત્ર વગાડતો જાય, તારા ઘેહોડા ફૂંકાઈ જાય.
<laughs> કેવડા એના ફૂકવા હે, ધુવાડા ફૂકાય છે ટાણા તો બીડીઓના. અત્યારમાં ઠંડુ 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 એટલું બધું વાતાવરણ થઈ ગયું છે, જેને કારણે છે અત્યારે આમ તો જો અત્યારે મકાઈ છે ને હવે ધીરે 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 કોટા ફૂટવામાં છે અને ઓનીકર તેતરડા ને ટીટોડા ને એવા બેઠા છે, એટલે મારે જવું છે ઓનીકર ઉડાડવા. તો અત્યારે શું છે કે સૂર્યનારાયણ હવે ધીરે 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 નમવા તરફ છે ને, એને કારણે છે ને ઠંડીનું પ્રમાણ વધી ગયું. ઘડીક પહેલાં છે એટલો બધો પવન ઉડ્યો તો સારું. તો અત્યારે શું છે કે આ ઠંડો માહોલ છે, શિયાળાની ઋતુ છે, પણ હજી શિયાળાની ઋતુ લગભગ મહિનો દિવસની આજુબાજુ કદાચ રહે હજી, પછી છે થોડીક ઓછી પડે છે, એટલે એવું બધું છે ને. હાલો, અને આપણે જઈએ છીએ બગીચા બાજુ, તો ત્યાંથી છે ને મોરલા બેઠા એ થોડોક ઉડાડ લઈ અને પછી આપણે ઓની કોઈ ઘઉંમાં આટો ખોલીને એક ડાટો છે એ પેક કરવાનો છે એ કરી દઉં અને એવું બધું કામ છે એ પૂરું કરી લઉં. પછી નીણ લઈને દૂધ છાશ લઈને ગામમાં જવાનું થાય. હાલો ઉડાડ લઈ ઓલા.
હવે ઘઉંની ડુંડીમાં હરખા દાણા ભરવા આવ્યા છે, ધીરે ધીરે મીંડા દેખાવા. એક ડુંડી હો ખાલી એક જ દાણો વાવ્યો હોય એમાંથી બે ત્રણ તો કોટા ફૂટે અમુક છોડવામાં, એમાં પાછા કેટલા દાણા થાય. કેમ બાકી કુદરતની રચના કેમ તો જો બહુ સારા સારું એમ. હવે આમ જો આ બધે ઘઉંમાં આની કોર થઈ ગયું, આની કોરે મકાઈ મોટી થઈ ગઈ હતી, આપણે ઓણીથી વાવી હતી. અને આમાં હવે કોટા મકાઈના જો ઝીણા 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 છે ને અમુક ફૂટતા આવે હજી. આમાં હજી કોક કોક દેખાય છે, આમાં હજી કોક કોક દેખાય. બાઈને તો મકાઈ છે એમાંય ફૂટી ગયો કોટો. હજી 2 દિવસમાં આ બધું કોટા ફૂટી જાય, વાંધો નહીં આવે. તો બગીચામાં આવ્યા હતા અને મસવાઈમાં ને ધૂપ દીવા કરી લીધા. સંધ્યા ટાણું થઈ ગયું, આમે તો દિયાથમાં ટાણું છે. ધીમું ધીમું તો માતાજીને દર્શન કર્યા અને આગળ હાલો હવે આપણે નીણ પૂરો થઈ ગયા એટલે સાવન થાય, માતાજીને દર્શન થઈ ગયા, એવું બધું છે. હાલો ઓની કરથી હવે આપણે હાલીએ અને માતાજી દર્શન કરી જાય. તે ઘઉંમાં અટાણ હમણાં પાણી વાળતા હતા ને 2 દિવસ પહેલાંથી, આ એટલામાં જો ઢાર નાખ્યા ઘઉં છે. એક પવનની ફૂંક આવી ને જરીક જોરી એવી, તે એટલામાં ઢાર. તો હાલીએ છીએ હવે આપણે અહીંથી વાડીએથી બધે આમ ફરતો આની કરથી માંડીને આની કરથી લગન આટો મારી લીધો અને બધું જોવાઈ ગયું. હવે આની કોરના ઘઉં છે એ લગભગ 2 દિવસમાં પાવાન થાય, જો પવન નહીં હોય તો પાવાન થાય, નકર તો કંઈ પવન થાય નહીં, કારણ કે નકર પાછા હું બહુ પવનની જોરીને એવું આવે તો ઢરવાની બીક રહે, એટલે એવું છે ને. દી આથમવું આથમવું હવે થઈ ગયો છે, ઠંડીનું પ્રમાણ વધી ગયું છે બહુ અતિશય. મોડું કરી તો પછી એ શું છે ખોટી ટાઈટ ખાવી પડે. આમ તો અમારી ભાષામાં ટાઈટ કહીએ, ઠંડી જે લોકો સિટીમાં ઠંડી કે અમે એને ટાઈટ કોલ્ડ વેવ જેને કહેવાય અંગ્રેજી ભાષામાં. હા, એમ તો અંગ્રેજી આવડે છે ભાઈ. તો એ જે ઠંડી છે એનું પ્રમાણ અત્યારે છે ફૂલે ફૂલ વધારે, અને તમને ખબર છે ગિરનાર ઉપર સૌથી વધારે હોય અને મારી પાછળ દેખાય છે તો એ છે આપણો ગરવો ગઢ એવો ગિરનાર, અને ત્યાં જ છે સૌથી વધારે કોલ્ડ વેવ, એટલે કે હાવ નીચું માઇનસ ડિગ્રી તાપમાન ગિરનારમાં નોંધાય. તો આજ ગિરનારની બાજુમાં જ છે ને અમારે ત્યાંથી 20-25 કિલોમીટર જેવું રેન્જ છે. એટલે એમાં શું છે ઠંડીનું પ્રમાણ વધારે હોય ને પાછા અટાણે શું છે આંખમાં જીવડા પડવાનું ચાલુ થયું. તો એ જીવડા છે ને હમણાં આ ઠંડી વધે ને એમાં જીવડાનું પ્રમાણ વધે, એટલે એવું બધું છે. અને હાલો હવે સૂર્યનારાયણ હાથમાં ગયા છે ને મોની કરો તા થોડાક બગલા હજી આને કોઈ બેઠા છે બગલા, બગલા તો મકાઈ નથી ખોદતા, આને કોઈ બેઠા ઘણા બધા બગલા. તો ઈવડાય તો મકાઈ નથી ખોદતા, પણ આ શું છે કોની કોરા તેતડા ને એવા હોય ને એ મકાઈ ખોદે, દાણો આખા આખો ફીટ હોય ને ખોદ નાખે, તો એને ઉડાડી નાખ્યા. હાલો હવે આપણે ટાઈમસર પૂરો થઈ ગયો છે અને હાલીએ હવે કોથમીર ઓની લેવાની હતી, પણ હવે એ તો નીકળ થોડી બહુ પાકી ગઈ, એટલે નવા ધાણા થાય ને ત્યારે વાત છે, બીજું તો શું થાય. હાલો હવે મળશું તો દોસ્તો કાલના નવા બ્લોગમાં. હાલો હવે મળશું કાલે નવા બ્લોગમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
તો દેખાય તમને સૂર્યનારાયણ હવે ઝાડવા આડા ઓની કોઈ નમી ગયા છે ઠા. અને આપણે આપણું જે હવે કામ પૂરું કરીને અને જો હવે થોડા થોડા દર્શન થાય સૂર્યનારાયણના. અને આમાંથી હવે જો અહીંથી તમને પૂર્ણ દેખાતા છે. હાલો હવે ધીરે ધીરે હાલીએ, થોડા થોડા દેખાય. આપણી ગાડી છે તૈયાર, બેટરીવાળી બાઇક. આજે દૂધ લઈ જવા નથી લાગતું, આગળ ધીરે ધીરે હાલીએ એટલે હાલીએ. હવે અંદર જાય ને પૂછલી માને, એ દૂધ લઈ જવાનું માં? હે લાવો હાલો.
આપણું લઈ જાઓ, રાજુ કાકા નથી.
છે કેવું છે? હાલો તો હવે હું જવા દઉં દૂધ લઈને હો.
એટલો નથી, આ એવડો મૂકી દો ને.
હાલો ધીરે ધીરે આને મૂકી દઈએ ઓલામાં ટીકીમાં, ધીરે ધીરે પૂગશે ગાડી, વાર લાગશે. હાલો હવે આપણે હાકીએ છે આપણી ધીરે ધીરે ગાડી. અને અત્યારે એમાં શું છે કે આની કોઈ રોદા છે બહુ, એટલે હાવ ધીરે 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 હાંકવી પડે, નકર તો હું જે રોદો આવે તો દૂધ ઢોળાવાની બીક રહી. એટલે હવે ધીરે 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 ગામ બાજુ હાલીએ આપણે. અને હવે સૂર્યનારાયણ ધીરે ધીરે આથમવું આથમવું થઈ ગયા છે. ઓલી બાજુ તમને જો દેખાય હાવ દી ઢળી ગયો. આપણે આ બાજુ ધીરે ધીરે હાકીએ આપણી ઈ બાઇક. જો આગળ રોદો આવે છે મોટો, જો આવ્યો. એટલે એવા ક્યારેક રોદા આવે તો દૂધ ઢોળાવાનું રહે, ખોટે ખોટું ઢોળાય એના કરતાં થોડીક ધીરે હાંકવી સારી. એટલે આપણે કે અમે ધીરે ધીરે જવાનું હોય, કે મોડું થતું હોય નહીં. હાલો તો મળશું હો દોસ્તો કાલે નવા વ્લોગમાં. ત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. જો આમાં ધ્યાન રાખવું પડે, નકર પડી એવું ભાઈ. હાલો તો આવજો કાલે.